સુરત નવી સિવિલ હોસ્પિટલખાતેથી સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેઈન અંતર્ગત એક રેલીનું આયોજન કરાયું હતું, જેમાં ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ, મેડિકલ સ્ટાફ સહિતનાઓ જોડાવા પામ્યા છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના નિર્વાણ દિનથી શરૂ થયેલા સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેઇનને તેને લઈને સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ, મેડિકલ સ્ટાફ, હોસ્પિટલના તમામ આરએમઓ, વિભાગના ડોક્ટર સહિતનાએ ભાગ લીધો હતો.
હું ડૉક્ટર જ્યોતિ ગુપ્તા, આરડીડી સુરત. અત્યારે હાલમાં ગુજરાતમાં લેપ્રોસી અવેરનેસ પ્રોગ્રામ ચાલી રહ્યો છે, જે 30 જનવરીથી 12 ફરવરી સુધી થવાનું છે. જે અંતર્ગત લેપ્રોસીના દર્દીઓને કેવી રીતે નિદાન કરવામાં આવે અને એની સારવાર કરવામાં આવે, જેનાથી એ સફળ જીવન જીવી શકે અને કોઈ એને ખોડખાંપણ ના થાય, એના માટેનો અવેરનેસ કેમ્પેન પ્રોગ્રામ ચાલી રહ્યો છે. જે અંતર્ગત આજે નર્સિંગ સ્કૂલ સુરત ખાતે આપણે નર્સિંગ સ્ટાફ, નર્સિંગ સ્ટુડન્ટ અને તમામ અધિકારીઓની હાજરીમાં એક રેલીનું આયોજન કરવામાં આવે, જેનાથી જનજાગૃતિ ફેલાય અને પબ્લિકમાં અવેરનેસ આવે કે લેપ્રોસી કોઈ જન્મજાત બીમારી નથી કે એવી કોઈ જે પાપ જે કહીએ છીએ કે એવું નથી, એ એક બેક્ટેરિયાથી ફેલાય છે અને એનો નિદાન આરામથી થઈ શકે છે અને વ્યક્તિ સંપૂર્ણ સારી રીતે જીવન જીવી શકે છે.
લોકોને શું સંદેશ આપવા માંગો છો?
એ જ કે એનાથી કોઈ ભય કરવાની યા ડરવાની જરૂરત નથી. તમે આગળ આવો, તમને કોઈ બી પ્રોબ્લેમ હોય, આવી રીતે શરીર પર સફેદ ચાંઠો હોય તો તાત્કાલિક દવાખાને સારવાર લે, તપાસ કરાવે અને એનાથી સારવાર લે તો એને સંપૂર્ણ મટી શકે છે.
સુરતમાં સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેઇનને લઈ શરૂ થયેલી રેલી આગામી 13મી ફેબ્રુઆરી સુધી ચાલનાર છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.